એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
ડોહો શું જાશે છે એવું ખબર જ પડતી નહીં.
ડોશી, હું એકદમ જતું પાયા તા ફટ લઈને પાડીને એકદમ આવજો.
હા. હા, તે હું આવું છું.
પા કોઈના વાદે બેહી ના રહેતો. આ તડકો ચડે ખબર નહીં પડતી.
છોકરા વાદે પાદે બેહી રહી છીએ.
ઓવા ઉઠો ઉઠો મારા મારા છે એકદમ કેટલું કોમ છે.
કોના કરતી કોઈ ઘર બર બનાવો. સાપરામાં સાપરામાં રાખ્યો આખો દાડો.
બનાવજો ઘરે તમે એકદમ ફટ લઈને પાડીને આવો.
હા, તે હું આવું છું.
નકર તમારી ટેવ મને ખબર છે. કોક આવે એટલે આ વાતો કરવા બેહી ગયો.
તમે ના બેહી જતા.
અમે નહીં બેસી એકદમ જ જાઓ. અમે ફટાફટ આવો તમે. હું એકદમ જઉં છું. ઓવા.
વાતે વળી જશો તમે. અમુરદા, ચોય ઊભા નહીં રહેતા. આ ડોહો તો કંટાળો લાવડાવી દેશે. અમુરદા અખરો જ નહીં રહેવા દેતો. આમથી આમ ને આમથી આ કર ને પેલો કર ને. હું જોતે હારું થયું. આ મારો વધુ નહીં અમુ શાંતિ. હું ઘણી વાર બેહું છું. પછી તો કરશે એમ કરવું હોય તો. હાલ તો ભલે પેલી આવતી નહીં. સોનતાળી આવ્યો તો હારું, થોડી વાતો કરો બેઠા બેઠા. હાય, હું તો બેહવા દે. હોજો જવા દે ડોહાન. હા, કેમ હું તો 4 વાગ્યાનું લીધું છે. એ ડોશી આ કર દે, ડોશી પેલું કર દે. હું તો કંટાળી જઈ. આમાં હાલ 9 વાગશે એટલે મારે હેતમ જવાનું. સાંજના બાના ધમાકા. શું કરવાનું આખો દાડો? આજ તો કોક લાવો તો ખવડાવું છે ને ખવડાવું એ નહીં ડોહાન. જો હું કહું છું કે મને મારા પિયર એકવાર જવા દો, તે નહીં જવા દેતા. મંડ્યા છે આખો દાડો, ભાઈ ડોશી તું આ કર દે, પેલું કર દે. પણ જવા તો દો, એક દાડો જવું પડે કે ના જવું પડે મારે? આ સોનતાળી કેટલા રે અમુજી આવતી નહીં. આવી હોત તો થોડો બે તો વાતો કરો જ તે. મને આમ જવા દે હેડ. જઈને સ્ટાર્ટિંગ દાંતો લઈને હું એ લેકડું. દાંતેડો જતો નહીં. ના દે કોણ કા દે આવશે એ તો મોદીન. મને તો હોત બે આવવા દે. નહીં મારે તો જવું છે એ તો વેતન. આ બેઠી હું તો આવશે એ તો મોદીન આવું તાણે. મારે તો કશું કરવું જ નહીં ને હવે. આવશે આબુ હોય તો.
આ એકદમ જઈ આવું, ઓટો મારી આવું. ઘઉં આવવાના છે તો જોઈ આવું કોમ કેવું છે, ટ્રેક્ટર ફરાય એવું છે કે નહીં. ઓટો મારી આવું, હું જોઈ આવું તો પછી. હવે ઘઉંની સિઝન આવી તો ઘઉં નહીં આવવા પડે. ઓ મને નહીં લાગતું એ રાય. અને આ કોણ ટ્રેક્ટર ફસાયું છું? ઓહો હો, ભાદરે થઈ ગયું છે લે. તારનો જોવા આવ્યો નહીં. મારા સાહેબ કઈ જવું પડશે, મને જોવું પડશે મારે. ઓ ટ્રેક્ટર તો ફરાય એવું નહીં. આ સાર સહી લેવા નહીં દઉં. નકર મારા ઘઉં આપવાના જ પાછા સાર કોણ લેવા? આમ તો ગામમાં કહી દઉં સારે ડોશીને કહ્યો તે ડોશી કહી દે સારીઓને, તે લઈ લે સારીઓ. અમે પેલામાં એવું જ થઈ ગયું છે કે એમાં એવું જ થઈ ગયું છે. મને આ તો રમતા અમે હવે પૂરો ભાગે થઈ ગયો છે. સાંજનો જોવા આવ્યો નહીં. અમે ટ્રેક્ટર ફળાય એવું નહીં, અમે નહીં ફળાય એવું.
યાર, કોનો ફોન આવ્યો પાછો? હલો.
હેલો.
હા, બોલો હાડી.
તમે આધું ઓફ થઈ ગયા.
અલ્યા, શું કયો છો તમે?
તમે જલ્દી આવો મારા ઘેર.
હા રેડો, એ તમે જોશું જવા આવું.
હા, જલ્દી આવજો હો.
હા.
મારે તો કોઈ કરે એવું નહીં કોમ, જલ્દી આવજો બધા.
હા, આવીએ.
હા.
હા.
મેં તો ફોન.
હા. અલ્યા, બહુ થઈ ગયું લે, જબરદસ્ત થઈ ગયું છે. અમે હાલ હાલ મારા ડોશી પાસે તો ડોશી અમારા ડોશી પાસે માં દોડતી દોડતી એ તમે આવશે. આજે મને પાડી બાજુજી કે છે ને તારા જીવતા જીવતા હતા ને કમ્પ્લીટ હતા ને હાજા આમ. ડોશી, એ ડોશી, અલ્યા, શું કરે છે તું?
આઈ જા. આવો બેઠી હું કરું?
હું આવો, આમ બહાર આવો.
હું કહેતા હતા? અરે હાલ જતા હાલ હાલ પાછા આવતા રે.
હું હાલ છે હાલ હાલ પાછા આવતા રે.
તારે આજે મારે તો કોમ જ પડ્યું છે.
ગજબ થઈ ગયો. આમ હાથો ખાય હોય કહું તું અભળ પેલા.
હું ગજબ થઈ ગયો?
પેલા તાર બનેવી નહીં?
છે બનાવી?
પેલા તાર બનેવી એને ઓફ થઈ ગયા છે.
હું કયો છો આવું કયો ને?
સાચી વાત છે, મારા ફોન આવ્યો તો.
અરે એવું તો કોઈ સાહેબ.
ફોન આવ્યો તો મારા. તું રોય ને હાલ ના, તું રો રો કરે છે, તું પાછી રોજ મોજી થઈ છે.
હું કરું તારું?
તું બંધ થઈ જા, હાલ બંધ થઈ જા.
ડોહા, જોતાર પેલો બોલે આવો બધો.
હા. કોને?
આ તમારા ભાઈઓને.
અમે વોન તો જો આપણે આવું છે યાર, અમારે તો જો રાખશે.
પણ જાવું તો પડશે કે.
તો જીએ છીએ, તું ટેન્શન લઈ નહીં. હું ના તો ગામમાં જી આવું તે ચાર પાંચ મોણ લેતા આવું ભાળ.
આ લે આવો.
તું ભાઈ મોદી પડી છે, તું રો ના કરતી વધારે.
હું રોડો ના કરું, મારો બનાવી.
તું ચિંતા ના કરતી, હું હાલત ગામમાં જઈને આવું છું.
ઓ બનાવી રે.
અરે હા, તું બંધ, તું શાંતિ રાખ, હું આવું હાલત ગામમાં જઈને.
આ તમે જલ્દી જઈને આવો.
મને જ્યારે ગામમાં ફટોફટ કોઈ માણસ બોલાવવું પડશે ને. અરે આ માણસ આવું નરવું તો કોણ હ? બધા અત્યારે તો કોમ જતા રહ્યા હ. બે માણસ નરવા હ, એક હુરોભા અને કાળુભા. એટલે પેલા મંદિરમાં જ બેઠા હોય, દર્શન કરવા રોજ અત્યારે જોઈ જ છે. લઈ ઓમ પાન જી આવું ફટોફટ ઓમ પાન. અલ્યા, બેઠા તો શું? અલ્યા ભગત,
ભગત શાંતિ છે કે આપણા? બોલો, કોઈ દુઃખ બુખ તો નહીં કે?
શું તો ભગત? અલ્યા, શું કરો છો ભગા કાકાને? શું કરો છો એમ કઉ છું.
ચોરી કરવા નહીં આયા, દર્શન કરવા આયા હતા.
હું એમ જ કઉ છું કે તમે શું કરો છો?
બે હતા.
દર્શન કરવા આયા હતા, બેહ્યા છીએ.
કોમ આવે કોમ કોમ હે કોમ.
તબેલા માંથી મારે નહીં રહું.
કરી આ તો બે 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 રાત હું મારા મનાવા છો એમ કરી એમ કઉ છું કે કોમ હે કોમ.
ઓહો ઓહો, નર્વસ બેહી રહી છે. કોમું તો શાનું જાવ, પણ કોઈ લેવા જ નહીં આવતું ને.
મારા અંગાતે આવવાનું છે.
માના હંગાથી અમુક શાર તો ફરીએ ઘેડા ત્યાં ને.
કર્યો ડખો, આ તો બધું અવળું અવળું વપરાય છે. ઓમ આવો, તમારે મારા અંગાતે આવવાનું છે રોવા.
તમારા હંગાથી
ઓવા.
ચોકણ
મારા આઢું મર્યા છે તે રોવા જવાનું છે. લોકઈ લાકડ તે તમને હું પૈસા આલી દો હજાર હજાર રૂપિયા.
લાકડો કાપવા જવાનું છે.
કરી ઉપાધિ તમે હપુતા પડતા નહીં. મજૂરી મારા અંગાતે આવશો?
મજૂરી?
ઓવા.
પૈસા કેટલા આલશો પૈસા?
1000 રૂપિયા, 1000 રૂપિયા.
મોટા ભાઈ,
હા,
1000 રૂપિયા દાડા નાખી છે, જહુ બે જણા નરવા છીએ.
200 રૂપિયા,
1000 રૂપિયા, 1000 રૂપિયા, બે 500 ની.
બે 500 ની
ઓવે.
ઓવા ઓવા.
તો આઈએ.
મારા હાડું મરી ગયા છે
એવું છે?
તે લાકડો જવાનું છે.
તે શાણે રાખ્યો?
આમાં બોલાવાનું હાલ જ જવાનું છે. મારા હાલ અમાતર આયા છે.
મોટા ભાઈ, અરે હાલ કીધું જવાનું?
હા, શું જવાન છે?
લાકડા જવા છે, લાકડા.
લાકડો કાપવા
લાકડા લોકઈ કરવાની થઈ જઈને રોવાન છે.
રોવા રોવા
છો કોઈ નહીં મરજુ.
બાર ગોમ જવાનું છે. તમે કહેજો બાર ગોમ જવાનું, બાર ગોમ.
વડનગર જવાન છે, વડનગર આપા રૂમાલ લઈને.
ના વા
ના, લોકઈ લોકઈ.
મારા હાડું મરી જાય છે.
હોભળો,
હા, હું તો નહીં બેરો. હાડું મરી જાય, હાડું, મારા હાડું
ઓવના
કરી ઉપાધિ. મારે તો કશું તમારે તો કશું કેવું નહીં. મારા હાડું મળી જાય છે તે લાકડા જવાનું છે.
તે નારવા છીએ તો આઈએ હાળો.
તે તમે ના તો રૂમાલ લઈને આવો ફટોફટ.
તે ચોકણ આપવાનું છે?
હું નહીં બેરો, તમે બેરા છો તો મને કા કોનમાં ઢાક પાડી દો છો?
તે હું એમ કહું છું, સોકણ આપવાનું છે, ટેમ્પો બેમ્પો કર્યો?
તમે મારા સાપરા આવો.
હા, તે વાંધો નહીં, પણ પૈસા શાના આલશો?
પૈસા તો ઈ જઈને આલ્યો હું.
હા, તે તમે જો, હું અમે બે ભાઈ આવીએ છીએ રૂમાલ લઈને.
ફટોફટ આવજો, મારા ઉતાવળ છે, મારા ડોશી રોવા કરી છે.
હા, જો હરો, અમે આવીએ.
હો,
પણ પછી ઓવાના કોમ જાય આ તો હાથ પૈસે પેલા બોલી ના તો જ જી આપ.
ઓવા પાછું
કોઈ નહીં બોલે,
બોલશી તો
કોઈ નહીં બોલે.
બોલશી, તમારી જવાબદારી.
હા, મારી જવાબદારી ભાઈ.
હા, તે જો તમે 2000 રૂપિયા તૈયાર રાખજો. 2000 તૈયાર રાખજો, અમે આવીએ.
હા હો, ફટોફટ આવજો,
જો હળો. હા, રળો.
ઘેર ખાવાના રહેતા પાછા.
હા હા,
હો,
ખાવાનું એક જ છે.
અમે લાકડા દાણીઓ ખાવાનું હોય.
થોડું ઓછું વાપર્યું છે આમાં ભાઈ.
અરે હપુરા બેરા છે યાર. તો આ તો મને બેરો કરી નાખે એટલું જોર કર્યું છે.
અચ્છા, અમે આવીએ હરો.
હો હો, બરોબર આવ્યો, હું જાઉં તાન.
હા
ઓછો આપણો તય
એ જો કરી ઉપાધિ અવળી ને અવળી. મેં આવજો, મારું મગજ પાકી ગયું તમારામાં તમારામાં. ફટાફટ લઈને આવજો.
હા.
નહીં લાવીએ નહીં.
ઓ વાહ, ફટ લઈને આવ્યો, નાઈને આવો, ચીકન આવો, આવજો ફટ લઈને. આ બેરો તો ખૂન લાવે, 2000 રૂપિયા આલવાના છે અને કશું હફરતા નહીં. અવળું ને અવળું કૂટે છે, અવળું ને અવળું કૂટે છે. હાલા, મેં તો મારા પ્રિયંકાથી રાગ રાખ્યો હોત તો સારું હતું. ડોશી શું અલ્યા, ડોશી શીખે શું જતો રહ્યો? અરે તને બંધ થા નતું કીધું? મી
તમે ચાલો.
જઈને આવ્યો હું.
તે તો ભાઈ નહીં આવતા
ભાઈ શું ભાઈ પાંચ છું? હું તો ગામમાંની બે માણસ કરલા આવ્યો છું.
અને એવા જ નહીં કીધું.
એ તો નહીં આવું યોની, હું જતો હું. પેલા મારા બે બે જણ કીધું 1000 રૂપિયા મારા બગડી તો રાજા યુવાન લઈ જવા છે. અને તું રોય ને એમાં હાલ આવશે ને હેડે રો રવા કરે છે મોદી પર પાછી. તું બંધ થા ને હાલ જ હેડે છે પેલા આબાન તૈયાર, તું બંધ થા.
આ લાવો છે.
હા હા, તું બંધ થા, તું રોય નહીં, તું મોદી પડે. અરે કેટલા રે, અરે આ કાળું પાણી. અરે આઈ ગયા, લે હેલો, લે હેલો, અમે હેલો,
અરે પમરો બહાલ હારા જતા રહ્યા.
લે હેલો. અરે કઈ ઉભા તમે હેલો કે પેલા આઈ ગયા છે ગોમના. અરે હોય નહીં ભાઈ, એ
તારે જાય કીધું શું?
મારે હાડું નહીં જવાનું છે.
ડોહા સોનતારું કીધું નહીં.
ભમરો બા,
શેખ શાંતાની બંધ આપે હેડજો, શાંતા નહીં આવે એને તો મોડું તો. લે હેલો, હેડજો.
ભમરો બહાર હતો.
ઓય નહીં રોવાનું. લેડો અને નહીં અલ્યા કોઈ મગજ જેવું ના એ ભમરૂપા તો હું છું.
અરે ભમરોબા,
મારા હાથું મરી ગયા છે, ભમરો જો મરી ગયા છે. લે તમે બંધ થજો, પેલું ઘર આવ્યું બંધ થો.
બિચારાને આટલું કરાવવા જતા મરી ગયા.
અને હું દાઢું કાંઈ અવળું ને અવળું. અરે આ બેરખોન લાય તો મને તકલીફ પડશે લાગે. આ તો કે ભમરો મરી ગયા ને ડોશી મુયા ગોમમાં લાવ્યો છું.
અને મોણસ સારો હતો.
અરે તમે ઓય બેહો, ઓય બેજો, ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો.
મોણસ સારો હતો,
ઠીક આ બેરખોન છો લઈને આવ્યો છું હું. તમે હું મોય જોતા લો, મોય જોતા હેલો, મોય જોતા આપડે લે હેલો.
મોણસ સારો હતો, લઈ લીધો.
ઓમ હેલો ઓમ.
હજી કરે હું ભગવાનને કોટ પડી. આપા બે રહ્યા હતા તે હાલ કહેતા હતા કે લાકડો કાપવા આવજો, અને ભગવાન તાત્કાલિક લઈ લીધો. અને અરે આ તો ગમનું હારું કરતો ભણો. અરે
ઓય બેહો.
અરે બાબરા જતા રહ્યા.
અરે નહીં ભમરો બાતા
અરે હારા દાદા જતા રહ્યા બાબરોબા.
આ હેલા તમાર બુન બાધે પરો.
બોલ, તમે ચમ રોવો છો?
આમ કોઈ સતો નહીં હોય.
બરાબર.
બાકી મરી જા હવે માસા લાયા છે ને ડોહા ઉપર.
બાબરાબા, તમે પાછા આવો.
અરે બોલ, ચમ રોવે છે તું? અરે તા બને કે બા બને મરી જા. તમે કને કીધું ભાઈ બોલ? કોકને ફોન એવો કરો તો હારું.
આવું કને કીધું પડાયું?
ચમ હાથ પર છે?
તું આજે આવો દેવો રોલ બંધ કર.
એવું છે?
અરે બોલ, તું બંધ થા.
એ મારા બનેવી.
અરે બોલ, બંધ થા તું.
શેઠ બંધ તમારા બનેવી મરી ગયા છે.
કને કીધું આવું તને?
અરે ફોન આવ્યો તો કોકનો.
નહીં, તારા બનાવી દો બાર ફોડો તો.
હું
તારા બનાવી તો બાર ફોડો તો નહીં મર્યા.
ફરે છે?
ઓવા.
એ ડોહા,
અલે એ હું થયું છે?
એ ડોહા,
કેમ રોવા છો?
અરે બાબરાબા,
અરે એ ડોશી કોણ મરી ગયું?
એ ડોહા,
એ હાડી,
આ બને
અરે
આ તમે કેમ રોવા છો?
આ બધે એવું સાંભળ્યું કે તમે મરી ગયા.
અરે શું મરી ગયા છે? આવું તમને કને કીધું ભમરાજી?
હવે હાલને ફોન કર્યો તો મને.
આ તો મેં પણ નહીં કર્યો આવું.
અરે હાજર જતા રહ્યા.
કને કીધું?
હા વાળે વાળો તો ફોન આવ્યો, હું એકદમ જોતા ને.
અરે આ તમારા ભાઈ છે, અંગાતી કોણ છે? બંધ તો કરાવો.
હું તો આખી રાતની રો રો કરું છું.
અરે બંધ થો, બંધ થો, એ બંધ થો, મારે હારું જીવું છે.
પેલા કોનમાં કયો?
બે બંધ
આ યુવાન હાટું જીવે છે, બંધ થો.
અરે આવા સોતે લાયો
બંધ કરો.
આપણા હારા હતા.
અલે બંધ કરો, હારું તો જીવું છે.
એ જીવું છે રે.
આવા ડોહો જોતી લાયો છો.
અરે ભમરાજી, તમે એમને જોણ્યા જોયા આગળ હું એમને લોકલ સારા લઈને આવી દો તો જીવતો જીવ મહી નાખો તો મને.
મને ડોશીને ફોન કરે તમારા હારી મેં તે.
અરે તમારે હાડી કદી ના ફોન કરે, અમે બે જણા હવારોના હેતરમાં હતો, હાલ આવ્યા છીએ.
આ નહીં આવ્યો, આ તમારા ફોન પરથી ફોન નહીં આવ્યો
ના તો મારો નંબર નહીં, આ તો કોઈક બીજાનો નંબર છે.
તારે? અરે મોબાઈલ કીધું ડોશી.
એ બાપડા પૈસા લાવજો મારા.
તમે હું ફોન?
અરે ફોન પૈસા લ્યો તમારા પૈસા
તમે આવા ને આવા હોભળતા નહીં છો, લોકો લઈ લઈને નાઠાવો છો. તમારા ભાઈ નતા?
કયો રાખશે મારા?
અરે પણ તમારે જોણાય જોયા વગર એમને મારી રીતના આવી જવાય ડાયરેક્ટ?
અરે અમારે હારને કીધું તું કે
જીવું છું હું તો.
હા મજૂર કરે તો અમે તો
મને મરી ગયા
અરે મજૂર કરે પણ હું જીવતો જીવ, તમે તો હાથ ખાતા નહીં હોય, ઉભો છું તોય રોવો છો.
તે તમે હાટું એ કીધું તો અમોને.
અને માર હાડીએ એમને રો રો કરી છે.
પણ મને તો માર ડોહા કીધું એટલે કે તે મારી જા.
તે મારા હારને ફોન કર્યો હતો કે તમારે હારું જતા રહ્યા
મેં તો ફોન કર્યો જ નહીં પૂરું.
તમાર હાડી ના કરે, અમે બે જણા હવારોના હિતમ ઈંડા ઉતારતો હતો.
હું એ ઘેર આ કનાને.
તો પછી તને કોકને મજાક કરીએ અમારા આંકાથી.
અરે કોકની મશ્કરી કરી લાગે છે તમારા હંગાતી.
અરે
એંડા ઉતારતા ઉતારતા જતા રહ્યા હતા.
મને તો ખબર છે મને
તમે એ હોભળતા નહીં, કોનમાં કયો?
બેરા હતા, બેરા.
જો આવડું ને આવડું કુટે મુખ કંટાળી દીધો, વાળા દીધું. આ તો તારના હાટું તો મારું હતા, ભમરોમાં જતા રહ્યા, ભમરોમાં જતા રહ્યા.
માર હાડીને એમને જોણા જોયા આગળ અમન મહી નાખ્યું છે. આ એકના એક અમે હું નડીએ છીએ તમને.
પણ મને હો ફોન આવ્યો તો.
તમે ના હો તો જો,
નાવા જવા છે, નાવા.
તમે ઘેર જો ઘેર.
તમે જો ઘેર હું આવું.
મોટા ભાઈ પૈસા મળી જાય તો આપણું કોમ થઈ ગયું. હેડો આવા, હેડો.
હાલે કેટલા
ઓવે
જો તમે,
હાલે?
2000. હેડો.
હું તો લાઈન પત્તો બેરવાનું.
અરે તમે આવું પૂરું જાણતા નહીં, બેહો.
હું બે હો
અરે એમને હું તમે ઉતરી પડો છો ડાયરેક્ટ.
ફોન આવ્યો તો મારે હારીનો કી તો હાટું તો તારે હશે.
અરે કહું તો છું કે તમારે હાડીને બે જણો હવારોના ઈંડા ઉતારતો તમે,
અને હું કયો ડોશી, અમારી ડોશી તો મોદીએ પડી રોઈ રોઈ શાનની રોવે છે.
પણ માર હાડીને એમને હું કા રો રો કરવું પડે?
પણ જોયા પાયા વગર તો કહેવાય.
આવું જોણા જોયા વગર તમારે કોકને બીજા આજુબાજુ તો ફોન કરવો હતો કે
પેલા ફોન કર્યો શેવલાન કે સ્વિચ ઓફ છે, ફોન બોલે છે.
હું પેલે સોનતાળીને કહેવાય ના રહી. મોંડી તને ખબર પડતી નહીં.
તાણ.
પણ હું કરું નહીં.
અરે મારા હારી જ ફોન કર્યો, અવાજ ઈવાનો હતો.
તમારો અવાજથી ફોન આવ્યો એટલે મેં કીધું મરી જા. મને વાત તો ખબર જ નહીં આ વાતની તો. આ તો હોય તારે ખબર પડી.
જોણ્યા જોયા વગર આવું એમનેમ ના ઉતરી પડાય. હું મહી નાખવા બેઠો હાડી તમે.
ઓવાને કીધું બધું કરીએ કયો.
હારું હાડુઆમાં આયા છો ને આયા તો વાંધો નહીં. અમે તાર હાડીને બધા રોટલા ને એવું બનાવો તો ખાઈને જો હાથી તા.
અને જો તો ઓવાને ફોન કરી કાઢ્યો તો.
એ તો અમે બધા ફોન કર્યા હોય હગે વાલે તો ના પાડી દેજો.
એ તો હું કરું છું ફોન.
ઓવો, હું તો જીવું છું.
મને અમે ખાવા નહીં રહેતો તો અમે જઈએ છીએ.
જવું છે?
અમાર કોમ છે.
કોમ છે?
ઓ હોય એટલે તો ઘઉં આપવાના છે. હા મારે હવે મારા હું પછી તમને ઘેર આવ્યો.
હારું તાણ હાસવીન જો અને મેં અમે રોધવાનું ને એવું કરીએ તાણ ડોશીને બે જણો.
હારું.
હો.
હા.
હારું જો તાણ હો.
હા, જવજો.
હા, સમજો.
આઢું ને.
અને અમારે આવું બીજા ચોથી ફોન આવે ને તો આજુબાજુ ચોક ફોન કરી અને હમાદાર પૂછજો, ડાયરેક્ટ ના ઉતરી પડતા.
હાર આવજે બેન.
અને પેલા બે બેરખો ચોથી લાયા હતા તમે તો.
અને હું કંટાળી વળવા દેતો. આ તો તમારે તો મારો રોતો હતો, બાર તો મારા રોતા હતો.
અરે હું આવા ને આવા માણસો ભાડાથી લાયા હતા.
મારા જો ભાઈ અંગાત રાખશે તાન.
હારું હેડો, આમ જે થઈ ગયું એ થઈ ગયું.
હાસવી રહેજો હો.
હા હેલો, આટલું તને જીએ.
હા હા.
હેડો આવજો તાન.
હા.
હા.
આ મારું ચોપા.